નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, જોઈ રહ્યા છો તમે દ્રષ્ટિની. દ્રષ્ટિ એની નણંદના લગ્નમાં થઈ છે ખૂબ ઇમોશનલ. અહીં એને નણંદના ફેરા પૂરા થયા અને ફેરા પછીની જે વિધિ છે એનો વિડીયો આપણે માણશું. આશા રાખું છું કે આપને ગમશે. તો એક પછી એક આપણે જોતા જઈએ. દ્રષ્ટિ વિદાયથી પહેલાં જાણે વિદાય આપી રહી હોય એટલી ઇમોશનલ બની છે. અહીં કંસાર જમાડવાનો વખત થયો છે. વરકન્યા સામ સામે કંસાર જમી રહ્યા છે. દ્રષ્ટિની નણંદનું નામ છે શીતલબેન અને નણંદોઈ છે ખુશાલ કુમાર. નણંદોઈ છે માંડવી તાલુકાના રાજપર ગામના અને હાલે બેંગ્લોર છે. નણંદબા શીતલબેન, એમનું પિયર એટલે કે મારી દ્રષ્ટિનું સાસરું છે ભુજ તાલુકાનું આણંદસર ગામ, હાલે નાસિક. વરકન્યાએ કંસાર જમ્યો. સાસુમાએ જમાડ્યો એ આપણે ન લીધો, પણ વરકન્યા એકબીજાને જમાડ્યો એ બતાવ્યો. અને હવે એમના વધામણા પોખણા. અમારે એવું હોય કે વધાવવાનું હોય, ચોરી પતે પછી બે વર કન્યા પક્ષથી ને બે વર પક્ષથી વધાવે. અને અમે અમારા ભાણિયાના મુંબઈ લગ્ન કર્યા ને તો એના ચોરી પહેલાં જ વધાવવાનું હતું. એ વિડીયો તમને હજી બીજા વિડીયોમાં આપું છું, હજી બાકી છે ભાણિયાના લગ્નના. પણ અહીં વરકન્યાને વધાવી રહ્યા છે અને એક રિવાજ મુજબ વરરાજા કે કન્યા સાસુમાનો છેડલો પકડે. અને જે તે સમયે તો વડીલો એવી વાતો કરતા, ત્યાં તો 1.25 રૂપિયાની પ્રથા હતી, પણ 1.25 રૂપિયાનું માન હતું એમ. અત્યારે તો જે કંઈ કવરમાં આપે, બંધ કવરમાં આપી દે. સાસુમાએ કવર પકડાવી કે છેડલો મોકલો માં મૂકો જમાઈ રાજ. <laughs> અને અહીં હવે વર્ષા કાકી વધાવી રહ્યા છે. દ્રષ્ટિબેનના કાકીમાં છે, સાસુમાં, કાકી સાસુમાં વર્ષાબેન. વર્ષાબેનનું પિયર નાસિક જ છે, પણ મૂળ નખત્રાણા તાલુકાના જીયાપર ગામના ચોપડા પરિવારથી છે. સારા પ્રસંગે સગા મળે, સ્નેહી મળે, એકબીજા સાથે આનંદે મળે. હવે આવી ગયા છે શીતલબેનના સાસુમા અને ખુશાલ કુમારના મમ્મી અને ભાભી, અને મારા છે બેનપણી અનિલાબેન. અનિલાબેન અને હું જૂના બેનપણી છીએ.
અનિલાબેન પુત્રવધૂને વધાવે, પણ પુત્રવધુએ છેડલો પકડ્યો છે અને અહીં સાસુમાએ પણ કવર આપ્યું. <laughs> આ જૂનો રિવાજ છે મજાક મસ્તીનો. ઘૂંઘટમાંથી પણ પુત્રવધુઓ છેડલો સાસુનો પકડી લેતા. હવે તો ઘૂંઘટ છે નહીં, જે તે સમયે તો બહુ મોટા ઘૂંઘટા હતા, ત્યારે પણ સાસુમાનો છેડલો પુત્રવધુઓ પકડી લેતા અને સાસુમાઓ ખાસ ધ્યાન રાખતી કે છેડલો ન પકડે તો સારું. સમય સમયની માન છે. દીકરાને ખૂબ લાડ પ્યાર સાથે માતા વધાવે અને માનું હૈયું ગદગદ થાય કે આજ મારો લાડકવાયો લાડી લઈને આવશે. અહીં લુણગોરીને વધાવી, લુણગોરી એકને બદલે ત્રણ. આ એના સગા નણંદ છે શીતલબેનના, અને એનું નામ પણ છે દ્રષ્ટિ. હવે એમના જેઠાણી વધાવી રહ્યા છે. જેઠાણી પણ જીયાપર ગામના દીકરી છે. થોડો થોડો વોઇસ આપતી જાઉં એટલે તમને ઓળખાણ પડતી જાય, ન ઓળખતા હોય એમને પણ. આશા રાખું છું કે આ વિડીયો ગમશે અને વિડીયો તમે પૂરો જોજો, સ્કીપ ના કરશો. આગળ દ્રષ્ટિને તમે જોઈ શકશો, પરિવારને જોઈ શકશો કે વિદાય પહેલાંનું વર્તન, વિદાય પહેલાંના આંસુ કેવા હોય છે. વિદાય આપે ત્યારે તો થાય જ, પણ એ પહેલાં પણ પિયરના હૃદયમાં, માવતરના હૃદયમાં કેવો દરિયો ડહોળાતો હોય એ આપણે જોઈ શકીએ. બંને વેવાઈ મળ્યા છે. મળવાની પ્રથા છે. ચોરી પૂરી થાય એટલે કે આપે એકબીજાના સંતાનોને એક માળામાં મોતી પરોવે એમ આપણે પરોવ્યા છે, તો આપણે સગા પણ એક સાથે પરોવાય અને એક સુંદર મજાની માળા બની જશું, એક સાથે લાગણીથી જોડાઈ જશું, એનું આપણે મીઠું મોં કરશું. વેવાઈ મનસુખભાઈ અને અમારા વેવાઈ છે જયંતિભાઈ, જયંતિભાઈના વેવાઈ મનસુખભાઈ, શારદાબેન અને એમના વેવાણ અનિલાબેન. અહીં વેવાણું બંને બહુ હોશિયાર છે. જો કે મોટો પેંડો લઈને મોઢું ઓલું થાય ને ફોટામાં ન દેખાય ત્યાં આપણે નાનો નાનો કટકો ખવડાવશું, મીઠું મોં કરાવશું, એકબીજાને ખવડાવશું. એ ફોટામાં મોટો ગાલ દેખાય એવું ના ચાલે. બંને વેવાણું મળે. લાગણીની વાતો તો પછી આગળ થશે, પણ અત્યારે ફોટો શૂટિંગ જેટલું જ મિલન થઈ રહ્યું છે. વરકન્યા બંને પક્ષે મા બાપ.
અહીં કે વરકન્યા માંડવી બેઠા છે ત્યાં સુધી એમની છેડાછેડી છૂટી જાય એટલે બોલાવો નિયાણીને. એટલે અહીં આવી ગયા છે જયંતિભાઈના બેન, એટલે કે મારા વેવાઈના બેન અને રુચિત કુમારના ફઈ છેડાછેડી છોડવા આવ્યા છે. છેડાછેડી છોડી અને બેન ભાઈને આશીર્વાદ આપી દે. પણ એ દ્રષ્ટિના દિલમાં હૃદય રડી રહ્યું છે એટલે એકદમ એક સાઈડ બેસી ગઈ છે ચોરી મૂકીને અને એકદમ ઇમોશનલ થઈ ગઈ છે કે મારી નણંદબાનો સથવારો છૂટી જશે. બંને એક સાથે રમતી હતી, બેસતી હતી, ઉઠતી હતી, આજ એ પારખી થઈ ગઈ. હવે તો એ કેટલી આવશે એ મને ખબર નથી. અહીં એના નણદોઈ છે, સાથે અણવર હતા, સમજાવી રહ્યા છે કે હમણાંથી તું દ્રષ્ટિ રોઈશ એ કેમ ચાલશે, તું મજબૂત થા, તારી નણંદ રડે તો પણ તું છાની રાખ. અહીં એ પાછા એના નણંદ અને કાકી અને એ બધા કહી રહ્યા છે કે દ્રષ્ટિ રોવાનું ન હોય. અહીં એના સાસુ આવ્યા છે સમજાવવા માટે, હમણાં જ બેસશે પાછું આવ્યા. અહીં નણંદબા આ બાજુ ફોટો શૂટિંગ ચાલી રહી છે, બાજુ દ્રષ્ટિબેનના મનામણા ચાલુ છે. અહીં શીતલબેનની નણંદ દ્રષ્ટિ અને જેઠાણી દ્રષ્ટિ થોડીક સ્વસ્થ થઈ છે. અને ચારેકોર આપણે તમને થોડોક સાજન માજમ સગા સંબંધીનો વિડીયો બતાવું, કોણ કોણ આવ્યું હતું તમે જોઈ શકો. અહીં માસી, ગામના પરિવારજનો, સંબંધીઓ, આ છેક છેડે ખૂણામાં દેખાય છે સુશીલાબેન અમારી સાથે કામમાં સાથે હતા, એટલે ઉંમરના મોટા છે એટલે બેનપણી ના કહી શકું, પણ બેનપણી જેવા સારા સંબંધો નિભાવ્યા અને હાથ ઊંચો પણ કરે. આ બાજુ થોડી થોડી ચહલપહલ, નજીકના સગાના ફોટોશૂટ અને હાથ ફેરવવાની પ્રક્રિયા ચાલુ છે. ત્યાં સુધી આપણે અંદર જોઈ આવીએ જો અહીં ગણેશ પાસે શું તૈયારી થઈ ગઈ છે, કારણ કે અહીં હાથ ફેરવાનું વધારવાનું થઈ જશે એટલે ગણેશ પાસે જશે. તો ગણેશ પાસે કેક આવી ગઈ છે, ખુશાલ કુમારનો કે અને શીતલબેનનો એસ, શણગાર થઈ ગયો છે. બહારની વિધિ પતશે એટલે અહીં દર્શન કરવા આવશે. દર્શન કરવા આવે ત્યારે ગીર્દી હોય એટલે આપણે જોઈ ન શકીએ. અહીં મેં કીધું કે અત્યારે અમે વરકન્યાને હાથ ફેરવી લઈ. વરરાજા પણ બેનપણીના દીકરા છે અને પત્રિકા હતી એટલે અહીં વરરાજાને હાથ ફેરવાનો, આપણે હાથ ફેર્યો, વળાવવાનો હાથ પછી ફેરવશું. અહીં જો હું કહેતી સાસુમાં આવી ગયા છે એટલે દ્રષ્ટિને વાતે વળગાડે છે, કામે લગાડી કે સ્વસ્થ થા, કારણ કે બપોર પછીના લગ્ન છે એટલે વિદાય જલ્દી થશે. જમવાનું પતી ગયું છે એટલે તો જમવાનો સમય મળે. ચોરી પતશે એટલે વિદાયની તૈયારી થશે, એટલે દેતી લેતીની અત્યારે તૈયારી કરી લેશે. આ બાજુ વેવાઈ સામે બેઠા છે જયંતિભાઈ અને એમના ભાઈ છે રમેશભાઈ, પાછળ સગા સંબંધી પરિવારજનો.
આયોજન થઈ રહ્યું છે. કેટલી વારમાં પછી આપણે શું કરી શકશું અને આગળ કઈ રીતે વધશું. બંને ફઈઓ, દ્રષ્ટિની ફઈજી, સાસુ રુચિત કુમારની બંને ફઈ. પાછળ કુટુંબીજનોને આપણે થોડીક ઝલક બતાવી રહી છું. લગ્ન હોય અને સાજન માજન ન હોય તો એ લગ્ન પણ અધૂરા હોય ને. અહીં દાદી અને કુટુંબીજનો ખુરશી પર. માંડવેથી નીચે ઉતરે પહેલાં છે ને ઉતારા દે ત્યાં વધાવવા જવાતું. હવે શું કરે કે ચોરીથી નીચે ઉતારીને વરમાતા વધાવી લે છે. દરેક જગ્યાએ અમારામાં આવી આવી પ્રથા થઈ ગઈ છે કે સમય બચાવે છે કે હવે ત્યાં ઉતારા આપ્યા હોય ત્યાં ન જાય. અને અહીં અનિલાબેન વધાવી લે, ચાંદલો કરી ફોટોગ્રાફી થાય. વિડીયોનો અહીં આપણે એન્ડિંગ કરીએ. આના પછી વિદાયનો વીડિયો, હાથ ફેરવાનો વીડિયો તમને પાછળથી આપું છું. આશા રાખું છું કે આજનો વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરવા વિનંતી છે. સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો કરી લેજો. આવજો મિત્રો, ધન્યવાદ.